હા દાદા, હા. હા દાદા, હા. એ હા. હા દાદા, હા. હા દાદા, હા. એ રમાવા આવ્યા, રમાવા આવ્યા, આવ્યા, એ દાદા રમાવા આવ્યા. જય જય કાળ ભૈરવ, જય જય કાળ ભૈરવ, જય જય કાળ ભૈરવ.
જાઓ ભૈરવ.
જાઓ દાદા,
હરદાસ સ્વામીનો ધૂપનો ધણી છો બાપ.
જાઓ બાપ, જાઓ જાઓ જાઓ, મારો કાળ ભૈરવ. અરે બાપ, એટલું નહીં પણ ઉજ્જૈન નગરીની માલપા એમ કહેવાય કે હાલની તારીખ અત્યારે દારૂનો બાટલો કદાચ દાદાના મોઢે માંડો, પણ આજ સુધી વિજ્ઞાનીને હાથ નથી આવ્યો કે આ દારૂ બધો ક્યાં જાય છે. હે અત્યારે મોઢે મારો દાદો કાળ ભૈરવ પિયાલા પીવે છો બાપ ઉજ્જૈન નગરીની માલપા. હે એટલું નહીં પણ પાલીતાણાના શોખની માલપા મારો કાળ ભૈરવ બેઠો. હે એટલું નહીં પણ બગદાણાની માલપા મારા બજરંગદાસ બાપુનો ચોકીદાર તરીકે મારો કાળ ભૈરવ બેઠો બાપ. અને ઈ આજ મેલડીના વાંકે રમવા આવ્યો હોય મારો કાળ ભૈરવ, પણ કેવો રમે બાપ. ઉજ્જૈન નગરી વાળો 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 વાળો, ઉજ્જૈન નગરી વાળો મારો કાળ ભૈરવ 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 ભૈરવ. અને ઓલો પાલાની અણી માથે રમે, પણ લાવો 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 કોઈ પિયાલા લાવો મારા કાળ ભૈરવના. અરે બાપ, એટલું નહીં પણ મારો કાળ ભૈરવ રમવા આવ્યો છે, ઉજ્જૈનથી આવ્યો, મારી કાલિકાનો ચોકીદાર હોય તો ઝાઝા નહીં પણ 5 બોલ મારે 500 500 ના જોઈ છે. મારા ઉજ્જૈન દાદા ભૈરવના નામના પિયાલાના નામના હો બાપ. અને ઈ મારો ઉજ્જૈન વાળો દાદો કહેતો હોય કે દુનિયાની માલપા જો મારું નામ લે અને ઉજ્જૈન નગરી એટલું નહીં પણ જગતના માલપા નવ ખૂણાની માલપા જો ખૂણે ખૂણે જઈ એની ખબર ન લઉં ને તો તું કાળ ભૈરવ નહીં બાપ. અને ઈ મારો કાળ ભૈરવ રમે પણ કેવો રમે?
અરે બાપ, કાળી સત્તર દેશી દે અડદના રાણા મારે મારું નામ લઈને ઉતારી નાખી દે, એને જો ઉનો વાવ વાવ દો મટી જા.
જાઓ બાપ, જાઓ મારો કાળ ભૈરવ, જાઓ બાપ જાઓ. માળી કાળી સતરદશી ની રાત, હે દાદા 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 ઈ કાળ ભૈરવ. કાળી સૌદશ ને રાતે મારા દાદા ઓલા શમશાનમાં ભૂતડા માંગે ભાત. પણ ઘેરો ઘેરો.
મને શમશાનની માલપા ઓલા ભૂતળાએ મને ઘેર્યો દાદા કાળ ભૈરવ. પણ સમરું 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 મારો ઉજ્જૈનનો મારો કાળ ભૈરવ ને સમરો.
અરે બાપ, એક જેસરનો શમશાનનો ધર્મ કાળ ભૈરવ બોલો બાપ.
હા બાપ, જાઓ જાઓ
હા.
જાઓ બાપ, જાઓ મારા શમશાનના દેવતા. એ વાલા રે લાગા દાદા, વાલા વાલા લાગા.
એ લીલા બર માંડવડા રે વાલા વાલા લાગ્યા દાદા. આ દાદા, આ દાદા, આ દાદા. એ રમતું રે માંડી દાદા, રમતું રે માંડી, આજ મારા ભેરો વેરે રમતું માંડી.
બોલી કાળ ભૈરવ બાપાની.